ભેગું કરે છે, બે વર્ષ હાલશે પછી બંધ થઈ જશે એવું જાહેર કહું છું આમાં કે જગતની માલપા હામાં આવી આવો, સો કિલોમીટર બેહીને ગમે એ અવાજમાં રહી દેવ.
હા મળી.
હે દેવ હામાં બેહી જાય ભલામણ, એક પર્સન્ટ એક ટકો ખોટું સાબિત કરી દે એટલે બધું એમનું.
સતુ ભુવાજીનો ઈ ભાઈ ગમે એટલો વિરોધ કરી લે, પરંતુ એક દિવસના ટાઈમમાં તેને રડતા રડતા સતુ ભુવાજી પાસે ન આવવું પડે ને તો ક્યાંક ને ક્યાંક કહેજો. જે આ મિત્રો વાત કરીએ તો હાલ સતુ ભુવાજીના સપોર્ટની અંદર લાખો સમાજના લોકો, લાખો એટલે કે મિત્રો વાત કરીએ તો દેવી પૂજક સમાજ હોય, ભરવાડ સમાજ હોય કે પછી મિત્રો અન્ય સમાજના લોકો ખુલ્લેઆમ ભાઈ મેદાનમાં આવ્યા છે કે સતુ ભુવાજીના ફૂલ સપોર્ટ છે. એ ભાઈને એક લોકો પણ સપોર્ટ કરતા નથી. હાલ મિત્રો તમે બધા લોકો જોતા હશો કે એક ભાઈ છે એ ખુલ્લેઆમ સતુ ભુવાજીનો વિરોધ કરી રહ્યા છે. હવે ભાઈ વિરોધ કરવાથી તને શું મળવાનું છે એ તો ખબર નથી, પરંતુ તે ખુલ્લેઆમ એવું કહે છે કે મારા સમાજને ખોટું લાગે છે, એમના સમાજના લોકો જ ખુલ્લેઆમ મેદાનની અંદર છે, એ પણ સતુ ભુવાજીના સપોર્ટની અંદર. તો ભાઈ એ ભાઈને શું પ્રોબ્લેમ છે? હાલ તમે બધા લોકો જોતા હશો કે સતુ ભુવાજીની માલવાળી મેલડી માતાજી જે ભુવાજી છે, સતુ ભુવાજી જે ધૂણે છે ત્યારે મિત્રો બોલે છે ઝહલા વાઘરીની દેવી. હવે જેમની દેવી છે એમનું નામ લે છે, છતાં એ ભાઈને પ્રોબ્લેમ આવે છે કે વાઘરી કઈ છે તે માટે પ્રોબ્લેમ આવે છે. હવે દેવી પૂજક સમાજના લોકો જ હજારોની સંખ્યામાં કહેવા માંગ્યા કે ભાઈ અમે અમને વાઘરી સમાજને એવી રીતે એ બોલે છે, ધૂણે છે ત્યારે તો અમને કોઈ કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નથી ભાઈ. તો એ ભાઈ તો એવું કહે છે કે સમાજને પ્રોબ્લેમ છે, સમાજને કોઈ વાંધો નથી. પરંતુ હાલ તમે બધા લોકો જોતા હશો ઘણા બધા લોકો છે એ ખુલ્લેઆમ સતુ ભુવાજીના સપોર્ટમાં આવ્યા છે. સાસુ હોય ત્યાં હવ લોકો જાય, ખોટું હોય ત્યાં કોઈ ન જાય. એવી જ રીતે આ ભાઈના સપોર્ટની અંદર કોઈ નથી, સતુ ભુવાજીના સપોર્ટની અંદર ઘણા બધા લોકો છે. ત્યારે ખાસ કરીને તમે કોને સપોર્ટ કરો છો કમેન્ટ કરી અને જણાવો, જેથી મને પણ ખબર પડે કે હાલ કયા લોકો છે એ કોને સપોર્ટ કરી છે. એ ભાઈને તો કોઈ સપોર્ટ કરશે નહીં, મને નથી લાગતું કે તેના તેને કોઈ સપોર્ટ કરે, તેના સમાજના પણ તેને સપોર્ટ કરે. પરંતુ સતુ ભુવાજી જે તમે બધા લોકો જાણતા હશો, દેવી પૂજક સમાજના માતાજી મેલડી માતાનું નામ મિત્રો ગૌરવથી મિત્રો વાત કીધું આગળ લાવે છે અને દેવી પૂજક સમાજના લોકોએ ગૌરવ લેવો જોઈએ કે ભાઈ મેલડી માતાનું નામ આટલું બધું સતુ ભુવાજીએ આગળ લાવ્યું છે. અને ક્યાંક ને ક્યાંક હવે એ ભાઈને પ્રોબ્લેમ છે ખબર નથી, જે પણ હોય આ વિડીયો દ્વારા હું એવું નથી કહેતો કે ભાઈ એ ભાઈ ક્યાંક ને ક્યાંક વિરોધ કરી રહ્યો છે તો તેને ભાઈ ક્યાંક ને ક્યાંક પકડો, પરંતુ જે રીતે મિત્રો વાત કીધું એ ભાઈ કહી રહ્યા છે એ ભાઈને એક ટાઈમની અંદર માતા મેલડી માતા તેને ત્યાં રડતા રડતા ન લાવે ને તો ક્યાંક ને ક્યાંક કહેજો. જે આ મિત્રો વાત કીધો મારી વાતથી તમે સહમત હોય તો વિડીયોને શેર કરીને ફોલો કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયોમાં મળીએ.